હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આપણે ત્યાં જવું છે લગ્નમાં, તો તમે દાંડિયા રાસનો વિડીયો જોયો જ હશે, તો હવે લગ્નનો વિડીયો આવશે. તો આપણે ત્યાં જઈએ છીએ ને ત્યાં મળીશું, શું શું થાય છે. અને આગળ આગળ વિડીયો જોતા રહેજો, વિડીયો કટ ન કરતા, આખો આખો પૂરેપૂરો જોઈજો. તો અમારે ગીતાબેન જો હવે તૈયાર થઈ ગયા છે અને હવે વરાજો તોરણ હાલ્યા આવે છે. તો જો અહીંયા ગણપતિ બાપાની પૂજા કરેલી છે અને અમારે ગીતાબેન થઈ ગયા છે તૈયાર. તો પહ ને એવું તો ભરાવી ગયા છે ને આ બધા તૈયાર થઈ ગયા છે. તો હાલો હવે આમાં એવું લઈને હવે હાળી એના આવી ગયા છે અને હવે જો ચાંદલો ને એવું કરશે. આ બંસી જેવી છે ઝુમખડી નાની આગળ આવી ગઈ છે.
એ હાલો બાપા, હાર પહેરાવા માટે દેખો લાવો ઓલો બાજો ફેંકી દો, કેમ કે ભાઈ નવો બાજો જો વાહે રહ્યો. હાલો હાર પહેરાવા વાળા. હવે આમ જો ભાઈ, તમારે જે મેળ આવે ને એમાં આ બાજોઠમાં છે ગોઠવું આગુ પાછું તમારું કામ કરો. હા, હું અહીં ઊભો છું. વરરાજાને ચાંદલો ચોખા કરી દે, ચાર વાર દુખાણા લઈ લેવાના છે, બરોબર? હાલો રેડી ભાઈ.
હાલો પહેરાઈ દ્યો. હાલો હાથ રાખીને જો આ બાજુ. હાલો હાથ રાખીને જો આ બાજુ. બેન આ બાજુ.
પોંખ્યાની એના વેવાણ હાડી ઓઢાડે.
આ બધી માંડળી મારા જેઠાણી બાઈ આવી ગયા છે. આ બાજુ કન્યાદાન દેવાના છે, તો હું એ બાજુ આ બાજુ બધા ચાનડી બેઠા છે અને આ બાજુ કન્યાદાન દેવા બેસી ગયા છે.
કેવો કેવો ગળ્યો ગળ્યો લાગે.
હા, ગીત ગાઓ ને. હવે બીજા ગીત નથી ગાતા, અદાને ચાલુ કરી દેવા ગીત ગાવાનું. ચાલો જમવા આવી ગયા છે હવે. એના બાજુ જો બનાવે છે, જો રોટલા કેવડા મોટા બનાવ્યા છે.
મને દેખાડો, મને મને.
ઓ આ બાજુ ભજીયા બનાવે છે. ના હરખી હરખું પીરે ગયો. એ એક જ એક લઈ લે પાછું, એક એક જ મૂકજે. ના ના ના, એક જ દે ને, શરદી થઈ ગઈ છે.
મારી માસી બે ઢેબલી આપું.
મારો દીકરો જોયું ને ભાણો. હું આ છે બધા,
એ અડતાલી
કાંઈ આવ્યું કે નહીં એમાં? તમારા કેદુના વિડીયો બનાવીને મોકલો.
આ તમે બધા પૂરા જોવો તો થાય ને.
યુટ્યુબ માંથી પૈસા આવવા માંડે.
હા, યુટ્યુબ માંથી કંઈક આવવું જોઈએ તમારે એમ, ભલે વિડીયો બનાવો.
એ આવશે એટલે તમને ખબર પડી જ જાય.
બ્લોગ તો ઠીક, પણ થાળી સરખી રાખો બધું.
પતાય બધું કેમ ધ્યાન રાખવું કે છે. એટલે આ હા હા જોયું ને તઈ પીર છે ને એટલે
આ બધાને લઈ લીધો.
એ બધા ને એટલે પીરસવામાં લઈ લ્યો તો એને વાણો કે બધાને લઈ લીજો.
ઓલો છાશ વાળા લઈ લીધો.
હવે એક સાઈઝ મૂક દે, મારે આમાં બધું ભેગું થઈ ગયું. તો જો બધા જમવા બેસી ગયા છે ને, અમે જમવા આવી ગયા. જો હવે થોડા થોડા ગળદી થવા માંડી છે, કંઈક આ બાજુ પીરસે.
કાકી તમે છાશ ઢોળશો.
હા તારું ઢોળતી ને.
જમવા ક્યાં?
હાલો ભૂંગરા એમ બોલો, પાંચ કિલો મારા વાલા મોકલાવું એમ.
પાંચ કિલો મોકલાવું.
અરે હું ખબર છે. તો હાલો હવે જમવા, તો જમવાનું થઈ ગયું અને અમારે મહેમાન આવી ગયા છે, મારા નણંદ, માનસી, જેઠાણી, બેન ના વૈશાલી. તો અમે બધા જમવા બે. દેખાય તો ખરી. જાંબુ દેખાય, જાંબુ દેખાય. એ જાંબુ ઢેફલી કઈક ભાવ તો દ્યો. જાંબુ નહીં, સાઈઝ હોય તો દ્યો લે. આમ જો જે નણંદ આટલું બધું દે, અત્યારે શરદી થઈ જાય.
બોલો એમાં હારવાર પાછું આ ગામથી આ આંખના મામેરા લઈને આવ્યા છે.
દાંતો જો. હા, તો તમને એ બધું આવડતું હોય, નામ ને હાખ ને, અમને જ નથી આવડતું.
તું બાજ નો છો.
આ જઈજે તો અહીંયા વિડીયો ઉતરે.
સ્વસ્તિ ના ઇન્દ્રો રથ સવા. હા જો બા આલ્યો પછી ગોળ, આને મોટો ગોળનો ગાંગડો દેવાની જરૂર છે. હાલો લઈ લો.
મામા ફઈને કઈ નબળા નથી એ કઈ.
હાલો ત્યાર પછી આવા
હા બસ જોઈજે પછી.
તો આ ફોટા વાળા નો આવે ને પછી વાંધો એ પડે ને. આમ ધ્યાન રાખો, આમ જો ફોટો પડે આવા જો દાંત આને કરો.
લઈ લે. હા મૂકી દે, લઈ લે લે લઈ લે.
તારા માટે તો
એ ધમા ધમા ટુવાલ દીધો, ટાઈટ નો હોય ને. બધાને કમે ટુવાલ નાખી દીધા. જો જે કેટલા બધા મામેરિયા છે, એટલા એને આમ ઉધી છે.
હાલો લઈ લો.
લેવા દ્યો. બહુ ફોટા મેં કે આ બાજુ તો વધારે લીધા લાગે છે. ભાઈ નો ટુવાલ પે ખંભે નાખે છે. હા, એન ભાઈ નો લીધા છે.
હા.